નમસ્કાર, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પાઘડીવાળામાં. આનંદપુરા વેડા, માણસા ગાંધીનગરના ખેડૂતની એક ભેંસને એકદમ અને સતત પતલો ઝાડો અને ચારો અને પાણી લેવાનું બંધ કર્યું હતું. સતત ઉંબેલા અને બળ કરવાનું શરૂ કર્યું હતું. છેલ્લા 3 દિવસથી ભેંસ પ્રસવની પીડામાં મોત સામે લડત આપતી હતી. પાઘડીવાળા પશુ આરોગ્ય કેન્દ્ર આનંદપુરા વેડાના ઇન્ચાર્જ શ્રી એમ.એન. પટેલ સાહેબ તપાસમાં ગયા. 2 દિવસ રાહ જોઈ કુદરતી વિયાણની, પરંતુ હાથ મૂકી તપાસ કરતા ગર્ભાશયમાં આંટી માલુમ પડી.
તારી નજર છે દર્દનું મલમ.
તાત્કાલિક ધોરણે પાઘડીવાળા પશુ આરોગ્ય કેન્દ્ર સુરતના ઇન્ચાર્જ શ્રી યુએસ બોદરા સાહેબનો સંપર્ક કર્યો અને વેડા સ્થળે આવવા વિનંતી કરી.
માંગી કસમથી ત્યારે
ખેડૂતનો આગ્રહ અને વિનંતીનું માન રાખી તાત્કાલિક ધોરણે બોદરા સાહેબ મોડી રાતે સુરતથી વેડા પહોંચ્યા. ગામના લોકોને એકઠા કરીને રાતોરાત ભેંસની સારવાર શરૂ કરી. પહેલા તપાસ કરી, ત્યારબાદ પટેલ સાહેબ અને બોદરા સાહેબ પોતાનું જ જાનવર સમજી મહેનતે વળગ્યા. પલટીઓ મારવાની શરૂઆત કરી. એક પછી એક પલટી લાગતી ગઈ અને આ ગર્ભાશયની આંટી ખુલતી ગઈ. આંટી ખુલ્યા બાદ ભેંસે નિરાતનો શ્વાસ લીધો, પણ આટલે જ પૂરું નહોતું થતું. બચ્ચાની પરિસ્થિતિ અવળી હતી.
જીવવા છે જાદુ ભરેલા સપના ચારે આંખે, દુનિયાને કહેવા દે ઘેલા એનો ભરમ.
મહા મહેનત અને અડધા પોણા કલાકના સંઘર્ષ બાદ પટેલ સાહેબ અને બોદરા સાહેબે વિયાણ કરાવ્યું.
ધરતો ક્યારેક દેશું જવાબો, એક બીજાને જ દેવાના થશે આ જિંદગીના.
આ વિયાણ પછી ભેંસ અને પશુપાલકે રાહતના શ્વાસ લીધા.
જન્મથી માંગી કસમથી ત્યારે મળી આવડી દોસ્તી જીવવામાં.
ધન્યવાદ મહેનતુ એમ.એન. પટેલ સાહેબ અને અનુભવી યુએસ બોદરા સાહેબ.
સાથે જવું હોશથી.
તું મારું દરિયા ને
આપ જોઈ રહ્યા છો, ભેંસના વિયાણ પછી સ્વસ્થ અને ખાતી પીતી ભેંસની સ્થિતિ.
તું આખો દરિયા ને
જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા તમામ ખેડૂત મિત્રોને શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. મળીશું આપણે એક નવા વિડીયો સાથે.